મારી આ વાર્તાનું નામ છે પરણેતર. લેખક છે ઝવેરચંદ મેઘાણી. સોરઠને આથમણે કાંઠે રાણાવાવ નામે એક ગામ આવેલું છે. રાણાવાવ નામની એક વાવ ઉપરથી જ ગામનું નામ પણ રાણાવાવ પડ્યું હતું. એક વખત ત્યાં હળવા ફૂલ જેવા ખેડૂતોના ખોરડા હતા. માના થાનેલા ઉપર ચડીને જેમ નાના બાળકો ધાવતા હોય એમ કણબીના કુટુંબો ધરતી માતાને ખોળે બેસીને ધાન ઉગાડતા ને પેટ ભરતા. તે દિવસોની આ વાત છે. ગામમાં ખેતો પટેલ કરીને એક કણબી રહે. એને ઘેર એક દીકરી. નામ તો હતું અજવાળી, પણ એને અંજુ કહેતા. અંજુ મોં મલકાવે તે ઘડીએ ચોમેર અજવાળાના કિરણો છવાય. ભડકડે ઉઠીને અંજુ રોજ દસ બાર રોટલા ટીપી નાખે. બબ્બે ભેંસોની છાશ ધમકાવી કાઢે. ચાર ચાર બળદોનું વાસિંદું ચપટી વારમાં પતાવીને ફૂલ જેવું આંગણું કરે અને કાંડા કાંડા જેવા એ ભેંસોના આંચળને જ્યારે મુઠ્ઠી વાળીને અંજુ ખેંચતી હોય ત્યારે એ દૂધની શેડો શું વછૂટતી. ઘણાય મહેમાનો આવતા ને ખેતા પાસે અંજુનું માંગુ નાખતા. ખેતો કહેતો, હજી તો દીકરી નાની છે. ખેતા પટેલને આંગણે એક દિવસ એક જુવાન કણબી રહેવા આવ્યા. અંગ ઉપર લુગડાં નહોતા, મોઢા પર નૂર નહોતું, પણ માયા ઉપજે એવું કંઈક એની આંખમાં હતું. ખેતા પટેલે એ જુવાનને સાથી રાખ્યો. ત્રણ ટક પેટીયું, બે જોડ લુગડા, એક જોડ કાંટારખા અને મોલ પાકે ત્યારે એક દિવસની અંદર એકલે હાથે લણી લે તેટલા ડુંડા, આવો મુસારો નક્કી થયો. જુવાન કણબી કામે લાગ્યો. સાથીને ભાત આપવા અંજુ પોતે જાતી. બપોર બપોરે ખેતરે ભાત લઈ જવાની હોશમાં ને હોશમાં તો અંજુ હવે બે પહોર પડે ત્યાં જ બધું કામ આટોપી લેતી. બે જાડા રોટલા ઉપર માખણનો એક લોંદો, લીંબુના પાણીમાં ખાસ પલાળી રાખેલી ગરમરના બે કકડા અને દોણી ભરીને ખાટી રેડિયા જેવી છાશ, એટલું લઈને બપોરે અંજુ જ્યારે ખેતરે જતી ત્યારે એનું મોં જેવું રૂડું લાગતું એવું ક્યારેય ન લાગે. સાથીની પડખે બેસીને અંજુ તાણ કરી કરી ખવડાવતી. ન ખાતો તારી મા મરે, મારે મા નથી, તારો બાપ મરે, બાપેય નથી તો તારી બાયડી મરે, બાયડી તો મા જાણતી હશે, જે તારા મનમાં હોય તે મરે. છેલ્લા સમ સાંભળી છોકરો ફરી વાર અડધો ભૂખ્યો થઈ જતો. એને શરીરે રોજ શેર શેર લોહી ચડવા માંડ્યું. એક દિવસ છોકરાએ પૂછ્યું, તું મારા ઉપર આટલી બધી દયા કેમ રાખે છે? તું અનાથ છે, તારે મા બાપ નથી એટલે. એક દિવસ કોસ ચાલતા હતા ત્યારે કીચોડ કીચોડ અવાજ સાંભળીને અંજુએ પૂછ્યું, મેપા, આ પૈડું ને ગરડી શી વાતો કરતા હશે? મેપો બોલ્યો, પૈડાને એનો આગલો ભવ સાંભળે છે, ગરડીને એ કહે છે કે ગરડી બાઈ, ઓલ્યો ભવ તું હતી પટેલની છોકરી અને હું હતો સાથી. મર રોયા, હવે ફાટ્યો કે માકડાને મોઢું આવ્યું કે કહેવા દેજે મારા આતાને. એવી એવી ગમ્મતો મંડાતી. એમ કરતા ઉનાળો વીતી ગયો. મેપાએ ખેતર ખેડી ખેડીને ગાદલા જેવું સુવાળું કરી નાખ્યું.
બોરડીનું એક ઝાડું તો શું, પણ ઘાસનું એક તરણુંય ન રહેવા દીધું. સાઠીઓ સૂડી સૂડીને એના હાથમાં ભંભોલા ઉઠ્યા. અંજુ આવીને એ ભંભોલા ઉપર ફૂંકતી અને મેપાના પગમાંથી કાંટા કાઢતી. લણણીનો દિવસ નક્કી થયો. કેટલાક દિવસ થયા. મેપો રોજ લીલા લીલા ઘાસની એક એક ગાંસડી વાઢીને ગામના એક લુહારને આપી આવતો. લુહારની સાથે એની ભાઈબંધી જામેલી. લુહારે એને એક દાતરડી બનાવી દીધી. દાતરડીને રાણાવાવનું પાણી પાયું. એ દાતરડી કેવી બની? હાથ પર આવી હોય તો બટકા ઉડાડી નાખે તેવી બની. લણણીને દિવસે સવાર થયું અને મેપો દાતરડી લઈને ડુંડા ઉપર મંડાયો. બે પહોર થયા ત્યાં તો ત્રીજા ભાગનું ખેતર કોરું ધાકોર કરી નાખ્યું. પટેલે આવીને નજર કરી ત્યાં એની આંખો ફાટી રહી. ઘેર જઈને પટેલે પટલાણીને કહ્યું, નખોદ વળ્યું, સાંજ પડશે ત્યાં એક ડુંડું પણ નસીબમાં નહીં રહેવા દે. આખું વરસ આપણે ખાશું શું? અંજુએ એના આતાના નિસાસા સાંભળ્યા. એણે એની સજવા સેના સજવા માંડી. આભલાના ભરત ભરેલા હરીવળી ચણિયો અને માથે કસુંબલ ચુંદડી. મીંડલા લઈને માથું ઓઢ્યું, હિંગોળ પૂર્યો. ભાત લઈને અંજુ આજે તો વહેલી વહેલી ચાલી નીકળી. ભાતમાં ઘીએ ઝબોળેલી લાપસી હતી. મેપો ખાવા બેઠો પણ આજે એનું હૈયું હેઠું નહોતું બેસતું. અંજુએ ખૂબ વાતો કાઢી પણ મેપો વાતોય ન ચડ્યો. ગલેફામાં બે ચાર કોડિયા આડા અવળા ભરીને મેપાએ હાથ વિછેડ્યા. એ ઉઠ્યો. બેસને હવે, બે ડુંડા ઓછા વાઢીશ તો કાંઈ બાયડી વિનાનો નહીં રહી જા. પણ મેપો ન માન્યો. એણે મોઢુંય ન મલકાવ્યું. આજે અંજુથી તને તારા ડુંડા વહાલા લાગ્યા કે? મેપાને હૈયું ન પીગળ્યું. એલા પણ તને મફત બાયડી પરણાવી દઈશ, ઘડીક તો બેસ, આમ સામું તો જો. મેપો ઊંધું ઘાલીને મોલ ભણી ચાલવા જાય છે. ઊભો રહે, તું નહીં માને એમ ને? આટલું કહીને અંજુ દોડી. મેપાના કેડિયામાં ભરાવેલી દાતરડી બરાબર ગળે લટકતી હતી. હેતના ઉમળકામાં ને ઉમળકામાં એણે એ દાતરડીનો હાથો ઝાલ્યો, ઝાલીને ખેંચ્યો. મોંમાંથી બોલી, નહીં ઊભો રહે એમ? મેપો ઊભો રહ્યો. સદાને માટે ઊભો રહ્યો. દાતરડી જરાક ખેંચાતા જ મેપાની ગરદનમાં એ રાણાવાવનું પાણી પીધેલ દાતરડી ઊંડી ઊંડી ઉતરી ગઈ. મેપો જરાક મલકાયો હતો તે હાસ્ય તેના મોઢા ઉપર રહી ગયું. મેપાને પરણવું હતું. મેપો પરણ્યો. એને એ વસ્ત્રે અંજુ મેપાની શબ સાથે ચિતામાં સૂતી. અગ્નિ દેવતાએ બેયને ગુલાબ જેવા અંગારાનું બિછાન કરી દીધું. ત્યારથી દુહો ગવાતો આવ્યો છે કે દાતરડી દળદાર ધડવાઢી ઢગલા કરે, એ રૂડી રાણાવાવ કુંવારી કાંઠે ચડે.
સ્પર્ધામાં
ત્યારથી એ વાવ પૂરી દેવામાં આવી છે.
સ્પર્ધામાં સ્પર્ધા.
આજે એ જગ્યાએ મોટી ઇમારત ઊભી છે. આ દુહા સિવાય એ રાણાવાવનું એકેય નામ નિશાન નથી રહ્યું.
પછી ફોન કરું.
સરસ.